ખૂબ જ પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ, હાથ ઊંચા કરીને તાળીઓનો ગડગડાટ. અનારબેન, આપ પણ ત્યાં જ ઉભા રહેશો. અને હવે હું વિનંતી, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. અને હવે જોવું છે કે કણબી કુળના હાથમાં કેટલી તાકાત છે. પણ તાળીઓનો ગડગડાટ થવો જોઈએ. એ જ રીતે સુરત એટલે મિની સૌરાષ્ટ્ર, તો સુરતની ધરતી ઉપર પણ લેવા થોડા જ સમયની અંદર શરૂ થશે. અને પાટણની અંદર જે કામ ચાલે છે અત્યારે ઓલરેડી ખૂબ આગળ વધી ચૂક્યું છે. આ પ્રમાણે હવે લંડનની અંદર ખોડલધામ બનશે. વિચાર તો
કલાકારોને પ્રોત્સાહિત કરવાના, સમાજના યુવાનો અને મહિલાઓને માર્ગદર્શન આપવાનો અવસર પણ પૂરો પાડે છે. સમાજ પ્રત્યેની નિષ્ઠા, ભાવના અને પ્રતિબદ્ધતા આ પદનો મુખ્ય આધાર છે. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના સંયુક્ત નિર્ણય અનુસાર સંસ્થાના સઘળા નિયમોને આધીન આપની બે વર્ષના કાર્યકાળ માટે નીચે જણાવેલ હોદ્દાઓ ઉપર નિમણૂક કરવામાં આવે છે. આશા રાખીએ છીએ કે આપ ટ્રસ્ટના મૂલ્યો અને નિયમોને અનુસરતા સમાજના કલ્યાણકારી કાર્યો ઉત્સાહપૂર્વક કરશો. માં ખોડલના આશીર્વાદ થકી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગળ વતી આપને અભિનંદન આપીએ છીએ. એટલે આમાં જ બધો સંદેશ આપણે આપ્યો છે કે આપણી આજની જવાબદારી છે. અહીંયાથી આપણું નામ મોટું થાય એના કરતાં પણ આપણા કામથી સંસ્થાનું નામ મોટું થાય એવી વિશેષ જવાબદારી લઈને આપણે બધા અહીંયાથી છૂટા પડશું એવી આશા સાથે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ અને વિશેષ અધિકાર આપ, વિશેષ આભાર આપના વતી, આપના થકી અને આપના માધ્યમથી માનનીય ભાઈનો કે જેમણે સપનું જોયું ને એ સપનાના ભાગરૂપે આજે એવડી મોટી કન્વીનર મીટ, કારણ કે મોટા મોટા મેળાવડા કરતા હોય પણ જે એના મૂળમાં હોય, મોટી ઇવેન્ટના મૂળમાં હોય, ખૂબ સંખ્યા ભેગી કરીએ પણ ભેગી કરી તો કોણ? તો એ આ ટીમ છે. સંસ્થાને નવા પરિમાણો સુધી લઈ જવા માટેના ભગીરથ પ્રયાસો કર્યા, સપનું જોયું પણ એને સફળ બનાવ્યું એ કોણ? તો એ આ ટીમ છે. અને હજી પણ ભવિષ્યમાં જેટલા પ્રકલ્પો સંસ્થાએ વિચાર્યા છે અને એ પ્રકલ્પોને ઘર ઘર સુધી લઈ જવા માટે સફળ સતત પ્રયાસો કરશે કોણ? તો એ આ જ ટીમ છે. એટલે આપ સૌ લોકો છો, આપ સૌને ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. જય મા ખોડલ.